તો ચાલો મિત્રો, રમેશભાઈ પરમારને યાદ કરીએ અને એને કેટલા યાદ કરે છે તે જોઈએ.
આજે અમારા કલાકાર માટે બહુ દુઃખના સમાચાર. અમારું કચ્છ વાગડ, જેને સાહેબ એના સ્ટેજ ઉપરથી કોઈ દી વલ્ગર ગીતો નથી ગાયા, જેને કચ્છ વાગડને અનેક રાહડાઓ આપ્યા છે, એવા અમારે રમેશભાઈ પરમાર, એનું આજ નિધન થયું છે. ખૂબ જ અમારા માટે દુઃખદ ઘટના અને અમારા કચ્છ ચોરાણને તો બહુ એની મોટી ખોટ પડશે. હવે રમેશ પરમાર હવે થવો બહુ અઘરી વસ્તુ છે અને ભગવાન એના દિવ્ય આત્માને, કનૈયાગીરી બાપુને વિનંતી કરીએ કે હે બાપુ, એના આત્માને શાંતિ આપજે. એટલે એની એક લઈ અને મારે વિરામ આપવો છે, એને યાદ કરવો છે કે બંદૂક ગોળીયું રે સરકારી બાગમાં, એ બંદૂક ગોળીયું રે સરકારી બાગમાં, એ રેવલ જોટો જુનાગઢ મારે નવાબ સાહેબ, રસુલાય હાવજ માર્યો, ઓ રસુલાય હાવજ માર્યો. એ બંદૂક ગોળીયું રે સરકારી બાગમાં, એ ઉતારા યોરડા રે સરકારી બાગમાં, એ મેળીઓના મોલ જુનાગઢ મારે નવાબ સાહેબ, રસુલાય હાવજ માર્યો, ઓ રસુલાય હાવજ માર્યો.
આજના ભોજન પ્રસાદમાં જેને પહેલો પગ ભર્યો છે એવા અમારા જેસંગ મામા આહિર, માણસુર બાપાનો પરિવાર. એવા જેસંગ એવા જેસંગ. વાહ, અમારા ધનજીભાઈ, પધારો પધારો શંકરભાઈ, ધન્યવાદ ધન્યવાદ, ભલે પધાર્યા. નકલંક દાદાના ફરકે ફરકે, નકલંક દાદાના ફરકે. નિશાન.